તો વાત અહીંયા આગળ આપણને બહુ મુદ્દાની સમજાવી છે વાલા કુટુંબીજનો પ્રહલાદજીએ પ્રથમ શ્લોકની અંદર, અને ત્યારબાદ પ્રહલાદજી કહે છે આપણે કોઈ જે કોઈ પણ ગુમાનમાં આપણે ફરતા હોય, જે કોઈ ગેરસમજમાં કે જે કોઈ પણ ભ્રમમાં આપણે ફરતા હોય, એનું જ નામ તો શાસ્ત્ર, કે જે આપણને ભ્રમમાંથી ઉપાડી અને બ્રહ્મમાં જોડે. ભ્રમમાં આપણે જીવીએ છીએ એમાંથી આપણને બ્રહ્મમાં જોડવાનું કામ કરે એ શાસ્ત્ર, આ ભાગવત. મન્યે ધનાવિજનરૂપતપશ્રુતૌજ તેજ પ્રભાવ બલ પૌરુષ બુદ્ધિયોગા
નારાધનાય હિ ભવન્તિ પરસ્ય પુંસો ભક્ત્યા તુ તોષ ભગવાન ગજયુથપાય.
ભક્ત્યા તુતોષ ભગવાન ગજયુથપાય. કેટલી અદ્ભુત વાત કરી. બાર વસ્તુ ગણાવે છે ને કહે છે કે જો તમે એમ સમજતા હો કે આનાથી પણ ભગવાન મળે, તો એણે મોટી ચોકડી મૂકી દીધી પ્રહલાદજીએ કે આ બારમાંથી એકેય વસ્તુ ભગવદ પ્રાપ્તિ માટે સાધનરૂપ નથી. મન્ય એટલે મારા મત પ્રમાણે ધન સૌથી પહેલાં પહેલું. આપણને બધાને એમ જ હોય છે કે પૈસો હોય ને એટલે બધું થઈ જાય, બાકી આમ એમ્બ્યુલન્સ ગઈ જો, એ આપણી બત્તી ખોલે છે કે પૈસો હોય તોય એવા ભ્રમમાં નહીં રહેવું કે આપણને કશું થાય નહીં. મન્ય ધન સૌથી પહેલાં પહેલું ગણાવ્યું ધન. અભિજન એટલે ઉત્તમ કુળ, બહુ મોટા અને સારા ખ્યાતનામ એવા કુળની અંદર પણ પેદા થયા હોય તો એવો ભ્રમ નહીં રાખવો કે ભગવાન મળી જ જાય. ના, નથી મળતા. એવા તો ખ્યાતનામ કેટલાય કુળ થઈ ગયા, કંઈ બધાને મળી ગયા ભગવાન? ના, ના મળે. ધન, પૈસો, અભિજાન ઉત્તમ કુળ, રૂપ શારીરિક સૌંદર્ય.
રૂપ, શારીરિક સૌંદર્ય, એનાથી પણ ભગવાન મળતા નથી. એ તો બહેનો બહુ સરસ બોલે, ધોળા તો કે ગધાડાય હોય, ધોળા તો ગધાડાય હોય. એટલે બહુ એમાં મોહિત થવું નહીં, એની પાછળ ખેંચાવવું નહીં, એની પાછળ ભટક ભટકવું નહીં. ધન, અભિજન, રૂપ, તપ, શારીરિક આપણે જે કષ્ટ વેઠી અને કરીએ તે, શ્રુત શાસ્ત્ર જ્ઞાન, પછી તેજ, પછી ઓજ, પછી પ્રભાવ, પછી બલ, પછી બલ એટલે શારીરિક, પછી બુદ્ધિ અને પછી યોગ. આમાંની એકેય વસ્તુ એવી નથી કે જેનાથી ભગવાન મળી જાય. ભગવાન મળતા હોય તો કેવલ એક જ વસ્તુથી. ગજેન્દ્ર મહારાજની પાસે દસ હજાર હાથીનું બળ હતું એટલે ભગવાન મળ્યા? ના, જ્યારે ભક્તિ આવીને ત્યારે ભગવાન મળ્યા. બાકી બળ તો એની પાસે દસ હજાર હાથીનું હતું, એથી શું થયું? ભગવાન એમને એમ નથી મળતા. ભગવાન કેવલ એક જ વસ્તુથી મળે અને એ છે ભક્તિ. ભક્તિ. આપણી ભક્તિ ક્યાં ગઈ? ટકતી નથી, અહીંયા ગાયબ થઈ જાય છે વારે ઘડીએ. કેટલી સુંદર વાત કરી. નારાધના યહિ ભવંતિ પરસ્ય પુંસો ભક્ત્યા તુતોષ ભગવાન ગજયુથપાય. ભગવાન પ્રસન્ન થતા હોય નારાયણ. આ લોકો કેટલી બધી સત્યનારાયણની કથા કરાવે છે, તમે કરાવો છો કે નહીં કરાવતા? ઘેર કરાવો છો? ચાલો સત્યનારાયણની કથા કરીએ. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. તો બોલો, પછી ભગવાન કેમ રાજી થાય? સત્યનારાયણ ભગવાનને રાજી કરવા હોય તો એક જ ઉપાય, નર એટલે મનુષ્ય અને એનો નાથ એટલે અયન નારાયણ. એ ક્યારે રાજી થાય? તો કે એક વસ્તુ કરવી પડે. બોલે શું? પૌર્ણમાસ્યાંચ સંક્રાંતૌ કરીષ્યે વ્રતમુત્તમમ. આ ત્રીજા અધ્યાયમાં આવે કે ચોથા અધ્યાયમાં? ક્યાં આવે? હે, ત્રીજા એવું કંઈક આવે છે ખરું, એટલે જ પૂછી લેવું કે જેથી કરીને આપણું ગપ્પુ ન થાય. પંડિતો બેઠા હોય ને બધું હાચવીને બોલવું પડે. કેટલી સુંદર વાત કરી. પૂર્ણિમા, પૌર્ણમાસ એટલે કે પૂર્ણિમા, સંક્રાંત એટલે અમાસ, આ બે પ્રસંગે જેના જીવનનું વ્રત એક જ છે, સત્ય. પૂર્ણિમા અને અમાસ એટલે કે સુખ અને દુઃખ, પૂર્ણિમા અને અમાસ એટલે દિવસ અને રાત. આ બેઉ પ્રસંગમાં જેનું વ્રત એક જ છે, સત્ય, એના ઉપર નરના અયન એટલે કે નાથ નારાયણ પ્રસન્ન થાય. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી.